કૃષ્ણા, સમાચારોની શરૂઆત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 3 દિવસ અમેરિકાના પ્રવાસે જઈ રહ્યા છે. તેઓ 23 સપ્ટેમ્બર સુધી અમેરિકાની મુલાકાતે છે. દરમિયાન તેઓ ક્વાડ લીડર્સ સમિટમાં ભાગ લેશે. અમેરિકામાં આગામી 2 મહિનામાં રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણી માટે તમામ પક્ષોએ તૈયારીઓ તેજ કરી દીધી છે. આ વચ્ચે પીએમ મોદી ન્યુયોર્કમાં ભારતીય સમુદાયના લોકોને સંબોધિત કરવાના છે, જેને લઈને ન્યુયોર્કના લોંગ આઇલેન્ડમાં નસાઉ વેટરન્સ મેમોરિયલ કોલિઝિયમ સ્ટેડિયમમાં તડામાર તૈયારી કરાઈ રહી છે. પીએમ મોદીની મુલાકાતને લઈને ન્યુયોર્કમાં ભારતીય સમુદાયમાં ભારે ઉત્સાહનો માહોલ છે. ન્યુયોર્કના નસાઉ વેટરન્સ મેમોરિયલ કોલિઝિયમમાં પીએમ મોદી 22 સપ્ટેમ્બરે ભારતીય સમુદાયને સંબોધિત કરવાના છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 3 દિવસ અમેરિકાના પ્રવાસે છે. પીએમ મોદી આજથી 23 સપ્ટેમ્બર સુધી અમેરિકાની મુલાકાતે રહેવાના છે. અમેરિકામાં પીએમ મોદી ક્વાડ નેતાઓના ચોથા શિખર સંમેલનમાં ભાગ લેવાના છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ જો બાઇડન ક્વાડ શિખર સંમેલનની યજમાની કરવાના છે. તો 22 સપ્ટેમ્બરે ન્યુયોર્કમાં પીએમ મોદી ભારતીય સમુદાયને સંબોધિત કરશે. અમેરિકામાં 2 મહિના બાદ રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી યોજાઈ રહી છે અને તે વચ્ચે પીએમ મોદીની આ મુલાકાત ઘણી મહત્વની માનવામાં આવી રહી છે. તો 23 સપ્ટેમ્બર સુધી અમેરિકાની મુલાકાતે રહેવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. પીએમ મોદીની મુલાકાતને લઈને ન્યુયોર્કમાં ભારતીય સમુદાયમાં ભારે ઉત્સાહનો માહોલ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસ માટે America પ્રવાસે જઈ રહ્યા છે, કેવી રીતે જોઈ શકાય? કારણ કે અમેરિકાની જે રાષ્ટ્રપતિની જે રાષ્ટ્રપ્રમુખની જે ચૂંટણી છે તે હવે 2 મહિનામાં થઈ રહી છે.
સીધી રીતે કહી દઉં, ગઈ વખતે જ્યારે પીએમ ગયા હતા ને, આપ કીધું હતું કે અબકી બાર ટ્રમ્પ કી સરકાર, અને ટ્રમ્પ હારી ગયા હતા. મહત્વની વાત હવે શરૂઆત કરીએ. આ પ્રવાસ 3 દિવસનું છે. 3 દિવસમાં શું શું થશે? પહેલા દિવસની વાત કરીએ, 21 તારીખે એટલે ક્વાડની બેઠક જે બાઇડનના ગૃહ સ્ટેટ છે, તે ગૃહ શહેર છે, ત્યાં થવાની છે ક્વાડની બેઠક. બીજા દિવસે એટલે કે 22મી તારીખે શું થશે? તો જે ભારતીય મૂળના લોકો ત્યાં છે, જેને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભેગું કરીને તામઝામ દેખાડો તમામ વસ્તુ કરતો હોય છે, એનું એક કાર્યક્રમ છે અને જે ત્રીજા દિવસ જે કાર્યક્રમ છે એ યુનો એટલે કે સંયુક્ત રાષ્ટ્રસંઘ જે છે એનું કાર્યક્રમ છે, સમિટ ઓફ the future એને કહેવામાં આવે છે. એની અંદર એમનું ભાષણ હશે. મહત્વપૂર્ણ દૃષ્ટિ તમને વાત કરીએ કે આ કેમ મહત્વપૂર્ણ છે. આના ઠીક એક અઠવાડિયા પહેલા રાહુલ ગાંધીનું America પ્રવાસ થઈ ચૂક્યો છે. રાહુલ ગાંધીએ જે જે વાતો ત્યાં કહી તમને ખ્યાલ હશે, એ તમામ વસ્તુઓએ ભારત સરકારની એમણે ત્યાં જઈને પોલ ખોલી. સાથે તેમણે એ પણ વાત કરી કે અમે અમારી સમસ્યા છે એ અમે અમારી જાતે જે સુલઝાવવાનો કે સમાધાનનો પ્રયત્ન છે એ કરીશું. ગઈ વખતે તમને ખ્યાલ હશે, ગઈ વખતે પણ નરેન્દ્ર મોદી ત્યાં ગયા હતા અને સંયુક્ત પ્રેસ કરી અને પછી કઈ રીતે તમામ વસ્તુઓ થઈ, કઈ રીતે ભારતની બદનામી, કઈ રીતે ભારતના લોકશાહી ઉપર સવાલો ઊભા થયા એ તમામને ખબર છે. એની પહેલા પણ અનેક પ્રકારના ડ્રોન આવશે કે તમામ પ્રકારની બેઠકો આપણે કરીશું, ભારત અને America વચ્ચે અનેક ટ્રિલિયનનું બિઝનેસ થશે, પણ એ બિઝનેસનું શું થયું સવાલ એ છે. નરેન્દ્ર મોદી ક્વાડની બેઠકમાં જાય, નરેન્દ્ર મોદી ત્યાં બેઠક કરે, નરેન્દ્ર મોદી ભારતીય સમુદાયને સંબોધે, એમાં કોઈને વાંધો ના હોઈ શકે, ભારતના પ્રધાનમંત્રી છે, પણ એનાથી ફાયદો શું? કદાચ કંઈ નહીં. ગઈ વખતના અનેક સંધિઓ ખટાઈમાં અટકી છે. એ સિવાય મહત્વપૂર્ણ વાત કરું કૃષ્ણા, ભારત અત્યારે નરેન્દ્ર મોદીનો પ્રવાસ ગોઠવાઈ રહ્યો હતો ત્યારે જ ત્યાંથી ખબર આવે છે કે ન્યુયોર્કની એક જિલ્લાની એક કોર્ટ છે એ ભારતીય એનએસએ એટલે કે નેશનલ સિક્યુરિટી એડવાઇઝર જે છે અજીત દોવાલ એને સમન્સ કરે છે કે તમે અમારા નાગરિક એટલે કે ગુરપતવંતસિંહ જે ખાલિસ્તાની સમર્થક છે એ વ્યક્તિની હત્યાના ષડયંત્રમાં તમે સામેલ છો, તમે અહીંયા હાજર થાઓ. એ સિવાય બે રોના અધિકારીઓ અને એક ઉદ્યોગપતિ નિખિલ જે છે એને ગુપ્તા, નિખિલ ગુપ્તા, એને ત્યાં બોલાવવા માટે કહેવામાં આવે છે. મતલબ સાફ છે, અમેરિકાને કંઈ નથી પડી, America પોતાની રીતે કાર્યવાહી કરશે, પણ તમને ગરજ છે તો તમે આવો અમારે ત્યાં અને તમારી વાતો મૂકો. આ બેઠક ક્યારે સાર્થક થાય? જ્યારે America પોતાની ડ્રોન ટેકનોલોજી તમને હસ્તાંતરણ કરે. એ સિવાય જે ત્યાંના ભારતીયો છે, ત્યાંના ભારતીયો તમે જોશો, મારો અનુભવ છે, ત્યાં મોદી મોદીના નારા લાગશે, તમામ વસ્તુ થશે, પણ એ અમેરિકન તમે કહો મૂળ ઇન્ડિયન કે તમે આઈને ઇન્ડિયામાં બિઝનેસ કરો, કારણ કે ઇન્ડિયાની આર્થિક સ્થિતિ ખસ્તા થઈ રહી છે, એમાં વિદેશી હુંડિયામણ નથી આવી રહ્યું, તો કોઈ આવવા તૈયાર નથી. એટલે માહોલ બનાવવા માટે તમામ વસ્તુઓ સારી છે, પણ રિયલ સ્થિતિ અને જે રીલ સ્થિતિ બંનેમાં અંતર છે. વાત કહેવામાં સૂત્રો એ પણ કહે છે કે ત્યાં કારણ કે જ્યારે પ્રચાર થતું હતું, ભાષણ થતું હતું, અત્યારે ત્યાં સ્પીચ ચાલે છે, પ્રેસિડેન્શિયલ સ્પીચ અલગ અલગ જગ્યાએ, ત્યારે ટ્રમ્પે એક વખત એવું કીધું હતું કે ભારત મારો સૌથી જૂનો મિત્ર છે, સૌથી ગહેરો મિત્ર છે, એટલે સીધો એમને ભારતીયોને લઈને એક વાત કરી હતી. પણ સવાલ એ છે કે આ વખતે ગઈ વખત જેવી સ્થિતિ નથી કે તમે બાઇડનનો પક્ષ લો કે તમે ટ્રમ્પનો પક્ષ લો. આ વખતે ત્યાં કમલા હેરિસન છે જે ભારતીય મૂળના છે. હવે તમે ત્યાં જઈને એવું નહીં કહી શકો કે અબકી બાર ટ્રમ્પ કી સરકાર, કારણ કે કહેવાય છે કે કદાચ ટ્રમ્પની સાથે તેમની મુલાકાત પણ એ મીનવાઇલ એ દરમિયાન થઈ શકે છે. એટલે આ વખતે ગઈ વખત એવી પરિસ્થિતિ નથી. આ વખતે 3 દિવસમાં 3 કાર્યક્રમ છે, સાથે દેશમાં પણ ઇલેક્શન છે, હરિયાણાનું ઇલેક્શન છે, જમ્મુ કાશ્મીરમાં ઇલેક્શન છે, પણ ત્યાંથી જવાબદારી નિભાવીને પાછું એમને અહીંયા આવવાનું છે. એટલે મને એટલું ખાસ નથી લાગતું કે આનું કોઈ મોટું ફળ મળે, કારણ કે ગઈ વખતનું હજી જેટલા પણ સંધિઓ થઈ હતી કે તમામ વસ્તુ થઈ હતી એમાંથી કંઈ હજુ સુધી નીકળ્યું નથી. અને આ વખતે એક ફોર્મેલિટી છે આ 3 દિવસની કે કમસે કમ આ જે ભારતનું ક્વાડમાં પ્રતિનિધિત્વ આવવું જોઈએ, પીએમ ત્યાં હાજરી આપશે, પછી ભારતીય સમુદાયને સંબોધશે અને એક દિવસ જે સંયુક્ત રાષ્ટ્રનો કાર્યક્રમ છે એની અંદર પોતાનું વક્તવ્ય આપશે. કૃષ્ણા.
જી જી, આભાર અનિલ સમગ્ર.